दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
આદિવાસી સમાજ, છોટાઉદેપુર જિલ્લાનો તમામ આદિવાસી સમાજ આજે કવાંટ ખાતે એકઠા થયા છે. ચિંતન શિબિર, એની અંદર શિક્ષણ, બેરોજગારી, જમીન સંપાદન તેમજ આપણી જોડે થતા અન્યાય, ભ્રષ્ટાચારના માટે આજે આપણે કવાંટ ખાતે ભેગા થયા છે. તો 3 વાગ્યા પછી અહીંયા બધા વક્તાઓ પોતપોતાનું વક્તવ્ય રજૂ કર્યું, પણ એમાં ઘણા બધા લોકો ઉઠી ઉઠીને જાય છે. તો આજે આપણા સમાજની આ લડાઈ, જે આપણા સમાજની આ વિચારોની લડાઈ, જે આપણા ક્રાંતિકારો 150-200 વર્ષથી લડતા આવે છે, એ લોકો હજી થાક્યા નહીં. અંગ્રેજો સામે, મુગલો સામે, બ્રિટિશ સામે, સરકારો સામે આટલા બધો અવાજ ઉઠાવ્યો, આટલી બધી લડાઈ લડી, તો શું તમે તમારા સમાજ માટે, તમે તમારા ગામડાઓ માટે, તમે તમારા હક માટે 2-5 કલાક નહીં આપી શકતા? નીતેશભાઈ એલાવાનું ભાષણ જોઈને આખી પબ્લિક શોક થઈ ગઈ. એ રિયાલિટી છે, એનું ખૂન બોલે છે, એનો ડીએનએ બોલે છે. આજે આપણે નાત જાતમાં, કાકો બાપો, પાર્ટીમાં, ધર્મમાં, નાનલી જાત, મોટલી જાત, હરિજન, હરેક વસ્તુમાં ભેદભાવ રાખીએ છીએ. સમાનતા રાખવી પડશે, એકતા રાખવી પડશે, બધા લોકોને એક કરવા પડશે. જ્યારે જ્યારે સમાજની વાત આવે છે ત્યારે ત્યારે આવો કાર્યક્રમ કરનારને રાતનું પ્રેશર હોય છે. આ પતવા આવ્યો છે. આમાંથી જે સ્ટેજ પર બોલતા હશે, જે આનું કાર્યક્રમનું ઓર્ગેનાઇઝ કર્યો છે, એવા લોકોને ઘણી બધી વસ્તુના સામના કરી પડવા રહ્યું છે. વિસ્થાપિત સંપાદન થવાના એ બાજુના ગામડાના સરપંચોને કેટલું બધું રાતોરાત પ્રેશર આવી રહ્યું છે. એ હમણાં ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. 157 હેક્ટરનું જવાનું એટલે 550 એકર જવાનું, એ તો ઓફિશિયલ આપી દીધું છે આંબા ડુંગર. એના જોડે ખટલા કરવીનું બી કોઈ રોકી નહીં શકે એવું કેવું છે. અને જોડે જોડે 28 ગામોનું સર્વે થયું, તો આમાં બી પદાર્થો મળ્યા એવું કેવું છે. અને જોડે જોડે ડુંગરગામ ગામની અંદર અમારી પંચાયતમાં બી મળ્યા છે. રોકવું તો પડશે. આના માટે ઘણા બધા કાયદાઓ છે આદિવાસી હક અધિકારની વાત કરે તો સાંભળવા આવતા નહીં અને બેસતા નહીં. જ્યારે પાર્ટીઓ ખાવાના નાસ્તા, પીવાના પાણી, પડીકા આપે તો ત્યારે દોડી જાય છે. મારે કેવું છે કે જે સમાજની મીટિંગ હોય છે ત્યાં પાર્ટીની કે ધર્મની મીટિંગ બી છોડીને આવો અને સમાજ જોડે બેહો. સત્તા પર એવા લોકોને મોકલો કે તમારો અવાજ ત્યાં સુધી ઉઠાવે.
આખા આખા સમાજની અંદર તમે બધા લોકો તમારા ઘરેથી કેટલા બાળકોને હમણાં ભણાવી રહ્યા છો. આગળ જતા શિક્ષણ તમને કેટલું બધું વસ્તુ કામ લાગવાની છે. શિક્ષણ પર ધ્યાન આપો. લોકો વર્ષોથી કાર્યક્રમો કર્યા, ડોહા થી જ્યાં પલાઈ જ્યાં બોલી બોલીને કે હુધરો હુધરો, એક થો થો, પણ અંદરના અંદર ખેંચાતાણી કરો છો તમે કે પેલી પાર્ટીનો માણસ, પેલી નાતનો, પેલી જાતનો, એકતા નહીં તમારો. સરકારો વાત કરે છે, જંગલ બચાવો, પાણી બચાવો, વૃક્ષો બચાવો. અલા, એને બસાવો, અલા, આદિવાસીને કોઈ બસાવો નહીં. આદિવાસીને બસાવવું પડશે પહેલા. એટલે મેં કહું છું કે આપણે જ્યારે બી સરકાર સામે રજૂઆત કરવી હોય કે તમારા અધિકાર હકનો પ્રશ્ન હશે, સવાલ હશે, ત્યારે આવા યુવાનો કે આવા વડીલો આ મહેનત કરીને તમને 5 કલાક કે 1 કલાક આ ભાષણ કે આ વક્તવ્ય ભાષણ તમને સાંભળવા બોલાવે તો ઘરેથી શાંતિથી ટાઈમ લઈને આવો, અહીંયા બેસો અને સાંભળો. આ જ વસ્તુ કામ લાગવાનું છે આગળ જતા. બિરસા મુંડા 150 વર્ષ પહેલા, 1975થી 2000 સુધીમાં તો માણસ 25 વર્ષ લડીને કરીને મરી ગયો. 25 વર્ષની ઉંમરે, ની લગન થયું, ની કઈ નહીં, કોઈ સોરા બૈરાનું નહીં વિચાર્યું. આપણે કહીએ કે અહીંયા નહીં જવાનું, આ યોજનાનો લાભ નહીં આલે, પેલા અમને દેખી રહે, પેલા કઈ આયા નહીં એમ કહે. અલા, તમારા હકનું છે. આ ચૂંટણીઓ રાજકારણ પછી આવ્યો, પહેલા એ માણસ લડે છે. એ લડીએ તો કયા ટુકડા તોતે ડબલ એના નકલો નકલી તે તો મોખેડી ખો. આજે સૌરાષ્ટ્રની અંદર 5-5 એકરના લાંબા પટ્ટા, અહીંયા જરીક અમથી કોતડીમાં જગ્યા હોય તે તમે સમાજની નાની લડાઈ આવે તો આવતા નહીં. अरे, डर क्यों रहे हो? युवाओं को कहता हूँ, भर्ती में और तलाटी की एग्जाम में लाखों लोग युवान फॉर्म भरते हैं। जब एक एमएलए का फॉर्म भरना होता है तो दो ही लोग फॉर्म भरते हैं। આવનાર સમાજની અંદર તાલુકા જિલ્લાની ઇલેક્શન હોય કે કઈ બી હોય, જે સમાજની વિચારધારા લઈ લડશે એવા 100 યુવાનો તૈયાર કરવાના છે અમે, જે સમાજ માટે અવાજ ઉઠાવશે.